પાદરા તાલુકાની સાદરા પ્રાથમિક શાળાની ઘોર બેદરકારી સામે આવી છે. વડોદરા હરણી તળાવ દુર્ઘટનામાં ચૌદના મોત બાદ પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોવાનું જણાઈ રહ્યું છે. મળતી માહિતી અનુસાર પાદરાના સાદરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પોરબંદરના દરિયા કિનારે લઈ જવાનો મામલો સામે આવ્યો છે, જેમાં પોરબંદર પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓનો જોખમી દરિયા કિનારે પાણી સાથે મસ્તી કરતો વીડિયો વાયરલ થયો છે. જે મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી મહેશ પાંડેનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જણાવ્યા અનુસાર શાળાઓને પહેલેથી પ્રવાસ માટે તંત્રની પરવાનગી લેવાનું કહ્યું છે. આ શાળા દ્વારા પોરબંદર પ્રવાસની પરમિશન અપાઈ હતી, જો કે તળાવ કે દરિયા નજીક જવાની પરમિશન હોતી નથી. આ શાળા સંચાલકો અને જવાબદાર લોકો સામે કાર્યવાહી થશે તેમ જણાવ્યું હતું.
પાદરા તાલુકાના સાદરા ગામના વિદ્યાર્થીઓ પ્રવાસ માટેની પચીસ એક ચોવીસથી અત્રેથી મંજૂરી આપવામાં આવેલ છે. એ પ્રવાસ શરતોને આધીન મંજૂરી આપવામાં હોય છે. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય, તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે, એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે. આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા, ઊંડાણવાળા, પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી. ખરેખર આ ઘટના બની ખૂબ ગંભીર બાબત છે. તેના સરપંચશ્રી અને મીડિયા દ્વારા પણ મને આ પ્રકારે જાણ થઈ છે. આ ઘટનાની તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને એમની સામે શિક્ષાત્મક પંચાયત શિસ્ત સેવા નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. જવાબદાર તમામ વિરુદ્ધ પગલાં સો ટકા લેવામાં આવશે. હવે પછી ખાસ તમામ શાળાઓને સૂચના આપવામાં આવશે. પ્રવાસ કોઈ પણ પ્રવાસ કરો તો આવા સ્થળો ન લેવા, એ ઉપરાંત દેખીત દેખીતી રીતે જે જોખમી છે એવી સ્થળોની મુલાકાતનો આદેશનો ભંગ ન થાય એની શાળાઓએ તમામ તકેદારી રાખવી અને શક્ય હોય તો પ્રવાસ ટૂંકો પ્રવાસ કરાવવો એવું આપણે એમને સૂચન આપીશું.